આ 8ના બદલે 9 વાગ્યા. આ હવલદાર હજી ડ્યુટી માથે નથી આવ્યા, કેમ નહીં આવતા હોય? હું અસકોલ આવે એટલે ઘસકાઈ નાખવા છે. આમ હાલે કાંઈ? કેટલા વાગી ગયા?
સલામ સાહેબ.
પણ જમાદાર, કેટલા વાગ્યા ઈ તો તમે જોવો, 8ના બદલે 9 વાગ્યા.
પણ સાહેબ મોડું શું કામ થયું ખબર હે?
શું લેવા?
એ સાહેબ ઓલો મારો ખબરી હે ને, એને હું મળવા ગયો તો એને શું કીધું ખબર હે?
હા,
કે આ બાજુનું ગામ રહ્યું ને અહીંયા કને જુગાર રમે હે.
બાજુના ગામમાં જુગાર રમે છે?
હા સાહેબ.
હા, તો જાવ એને પકડો, હાલો.
હા સાહેબ, હું બધા જુગારીયાને પકડીને લાવું હો.
હા હા, તો આવી નથી જુગારિયા જુગાર રમવા ચાલુ થયા નથી. પૈસા કેટલા જુગારિયા આગળ રહેશે અને ક્યાંથી લાવતા છે કાંઈ ખબર નથી પડતી મારા દીકરાની.
આહા હા, આ તો દીનું જુગાર રમવા જવું છે. જાડિયો ઉઠો હોય થારું. હા બેઠો. આ જાડિયા, હાલ જુગાર રમવા ના આવું?
તારી જાતના તું સમજો, હવે કોઈ દી મને જુગાર રમવાનું ન કેતો.
પણ કા હું થયું?
ભલા મણા, જે રીતે હું જુગાર રમવા આવ્યો તો ને તે મારા બાપાએ મને ચોખ્ખું કીધું છે કે હવે જુગાર રમવા જાતો નહીં, નકર તારા બે ટાટિયા ભાંગી નાખીશ.
પણ આપણે ક્યાં રાતે રમવું છે? આપણે તો દિવસનું રમવાનું છે.
ભલા મણા, રાતે જાય દીએ જાય, જુગાર રમવાની સોખી ના પાડી છે. જો જુગારમાં હું પકડાઈશ ને તો મારા બાપા મને મારી મારીને તોડી નાખવાનો હે. મારે ના આવું, તાર જાવું જા.
એ જાડિયા, હું હાવ ને હારે તું ઉપાધિ કરીમાં હાલ.
એલા કાકા, મારે તને શું કેવું, મારા બાપાને ખબર પડી જાય છે તો.
પણ તારા બાપુ ક્યાં હતા ઘરે છે?
એવું?
હા,
હાલ તો હાલ્યા છે, પણ ખબર પડશે ને તો બાપને મારી નાખશે, મને ઈ બીક છે.
ઈ કાંઈ નો કરે તો હાલ ને.
હાલ તો હાલ્યા છે ભાઈ.
હાલ.
મારા દીકરા મારા, બાતમી તો આયાની જ મળી છે કે અહીંયા ક્યાંક રમે છે, પણ ક્યાં રમે મારા દીકરા મારાના જુગાર? હાથમાં આવ્યા ને એટલે મારી મારીને બધાના સાંભળા બગાડ નાખવા હે.
એટલે કપા ઓલા ઝાડીઓ ની આવવાનું કહેતા હતા ઈ કેમ નો આયા છે?
ફોન તો આવ્યો તો પણ હજી આયા નહીં, આપણે તો ચાલુ રાખો.
બોલો. એ આ આવી જા, અમે આ આવી જા.
લે તારી લે.
હાય હાય બે ને હવે ત્રણ જણા મજા ન આવતી.
આ આવી જા, હવે 5 જણા થઈ ગયા, રમવાની આવશે બહુ મજા.
ખોલ હાલ તું ખોલ. તો બે સકા હે જો.
હાલો હાલો, હવે બીજી બાટ કરો, બીજી બાટ કરો, કાંઈ હાલો. હા હા, હાલે બાટે એટલે બાટ.
હો વારું હો જાડિયા.
હા હા હા, આપડા હો, હાલો આપડા 400 વધે. હાલે બાટ ને તું બાટ ને ભલામણા બાટ ને ઉતાવળ રાખ. હા હાલે એટલા તારી હાલ આવી.
હાલો હોનું બંધ.
હાલે
હવે 200 આવ્યો, 300 વધે હો મારા.
હાલો હું આવ્યો.
હાલો હું ગયો.
મારા દીકરા મારા કાંઈ નહીં આમ ખુલ્લે આમ બજારમાં જુગાર રમે. આ મારા ખબરીની વાત હાચી છે હો. ઓય તમારી જાત ના ભાગતી ના નહીં. ઓય ભાગતી ના નહીં. તમારી જાત ના મારા દીકરા મારા કાંઈ નહીં તે ખુલ્લે આમ બજારમાં જુગાર રમો હો કા?
આ ઓય બાપા,
તું આમાં એ હવે તો તમને બેને રહ્યું ને જેલમાં લઈ જાય ને મારી મારીને સોતરા કાઢ નાખવા. હલે
ઓય બાપા, સાહેબ જવા દો ને, મારા બાપાને ખબર પડશે ને તો મારી મારીને ધોકાઈ નાખશે. આ
તારા બાપાને ખબર પડશે તો મારી મારીને ધોકાઈ નાખશે. સાના માના જુગાર રમો હે?
ઓય બાપા.
હાલ આમ હાલ. હાલો હાલો આમ હાલો. આજ તો તમારો વારો હે પોલીસ સ્ટેશને જાય. અને ઓલા મારા દીકરાના ત્રણ ચાર ભાગી ગયા, જો ઈ હાથમાં આવ્યા હોત ને તો એનોય વારો જ હતો. હાલો હલે ઊભી ના રહ્યો. હું એક ફોન કરી લઉં મારા મોટા સાહેબને.
કોનો ફોન આવ્યો? તો જમાદારનો ફોન. બોલો બોલો જમાદાર.
હાલો સાહેબ, જુગારીયા પકડાઈ ગયા.
હે, જુગારીયા પકડાઈ ગયા?
હા.
કોણ કોણ હે?
એ સાહેબ ઓલા ઝાડીઓ નહીં.
જાડીઓ નહીં, એને તમે અહીંયા લેતા આવો.
એ હા હા હાલો લઈને આવું.
હા, એની સર્વિસ કરવી હે. હટી હટીને તમ તારે તમે લેતા આવો. હા, લેતા આવો. લાવો ભાઈ, જોના સોયત્રા પાડી દો આજ.
હલો.
આ પોલીસ વાળાએ મને પકડી લીધો. હવે મારા બાપાને ખબર પડી જાય છે. હવે નક્કી મારા ટાંગા ભાંગી નાખશે. હવે શું કરવું?
હવે તારી મને જાડિયા, તેને ધોકો કા માર્યો?
મારે તને શું કેવું રોહિતિયા, તારો બાપ તને ખબર છે, મારા બાપાએ સોખી વોર્નિંગ આપી હતી કે જુગારમાં સમજો મને ખબર ન પડવી જોઈએ, નકર તારા ટાંગા ભાંગી નાખીશ. હવે આ સાહેબ મને જેલમાં લઈ જાય, પછી મારા બાપાને જેલે આવવું પડે કે નહીં મને છોડાવવા? હે?
હા.
પછી મારા બાપાને ન ખબર પડે કે આ જુગાર રમતો હતો, પછી તારો બાપ હું હાલે એવો ન રે તો એટલો મને મારે, પછી મારે શું કરવું?
બસ જાડિયા, ઈ તો જો આ જીવે હે કે મરી ગયો હે?
હા, એ તો જોવું. હાલે તારો બાપ રોહિત્યા, આ સાહેબ તો મરી ગયા હે.
તો હવે આપણે શું કરશું?
ઉપાધિ કરીમાં, સમજો અહીંયા કોઈ નથી, આપણને કોઈ નથી ભાર્યા. સાહેબ ભલે અહીંયા ને પીડ્યા હોય, આપણે અહીંયા ભાગી જાય. ભાઈ એ મઈ ગયા, હાલ તું.
પા સાહેબ હાલ.
એટલે હવલદારનો ફોન આવ્યો, એની એક કલાક થઈ ગઈ કે હું જુગારિયાને પકડીને આવું છું, કેમ નહીં આવ્યા હોય? લાય ફોન તો કરવા દે.
Your call.
હા, પણ હવલદાર ફોન નથી ઉપાડતા.
Your call.
હા, હવલદાર ફોન કેમ નહીં ઉપાડતા હોય? હું કાંઈ થયું હશે? લાય વાહીન તો જવું જ છે મારે.
બસ બસ રોહિત્યા, હવે ઊભો રે. હાશ, હવે નિરાશ થઈ. હવે રહ્યું ને મારો બાપો મને કાંઈ નહીં કે. મારા બાપાને ખબર પડે તો મારા ટાંગા ભાંગે ને. એ હવે ઉપાધિ ગઈ.
એ જાડિયા, ઉપાધિ નો દીકરો ક્યાં થાય? જો પોલીસ વાળાને ખબર પડી ને તો આપણને ફાંસી દઈ દેશે, ફાંસી.
એટલે કાકા, તું ઉપાધિ શું કરે? આને તો રહ્યું ને બીક જ લાગે. હાલ એક કામ કર, બીક કાઢવા હાટું રહ્યું ને મારે તને એક દારૂ શીશો પાવો જોઈશે. હાલ આપણે દારૂ પીવા એલા જાય, હાલ.
હાલ.
એટલે આપણું ટેન્શન વહી જાય.
હવલદાર કે મેં જુગારિયાને પકડ્યા છે, નથી હવલદાર દેખાતા કે નથી આ ક્યાંય જુગારિયા દેખાતા. આ હશે ક્યાં માજ્યા? અરે બાપરે, જમાદાર, એ જમાદાર, જમાદાર, જમાદારને કોઈ કે ટપકાઈ મૂક્યા. પણ આ ખૂન કોને કર્યું છે? જુગારીયાએ કર્યું છે? હવલદારનો ફોન આવ્યો હતો કે હું જુગારીયાને પકડીને આવું છું, પણ આ ખૂન લગભગ જુગારીયાએ જ કર્યું હોય. કાંઈ વાંધો નહીં, પહેલાં હે ને 108ને ફોન કરી દઉં, એટલે લાશ હોય જાય 5 મીટરમાં. હાલો, એ આ પડખેનું ગામ રહ્યું ને, અહીંયા તમે એક આ શેરી છે, શેરીએ આવો અને અમારા જમાદારનું કોઈ કે ખૂન કરી નાખ્યું છે, એ લાશને તમે 5 મીટરમાં લઈ જાઓ અને હું જે આ ખૂન કરવાવાળો છે ને એને પકડવા જ આવશું. હા હા, લઈ જાજો.
જાડિયા, તું લે.
ભલા મણા, મેં અડધી બોટલ ખાલી કરી નાખી, હવે મારે જ નહીં હાલે હો.
હજી આ પૂરી ખાલી કરવાની છે, તું લે.
ના એટલે રેવા દે ને રોહિત, બસ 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 રોહિત, બસ બસ, આટલો પેક તો ઘણો થઈ પડે બસ.
એટલે ટેણીએ બેહવાની મજા આવે. આ કોને ખુરશી કરી?
આ માર બાપીએ કરી હે.
હું મોટી મોટી જીકે હવે.
હા, બેહવા હાટુ માર બાપીએ જ કરી હે લે.
તું મોટી મોટી જીકતો હોય કાયમ.
અરે છોકરાઓ, ઓલા તમારા ગામના જાડિયાને ભાર્યો તો એ ક્યાં હોય?
બોલો ને. ના. સાહેબ, બે ઠેકાણ હોય, એક કોને જુગાર રમતો હોય ન્યા અને એક આ વાંઢા લીમડે દારૂ પીતો હોય.
એવું છે હે? પણ જુગાર રમે ત્યાં તો હવલદારનું મર્ડર થઈ ગયું છે, એટલે એ તો હે ને વાંઢા લીમડે જ હોય, જવા દે ત્યાં.
રોહિત્યા, કઈ ને તો ઓલા પોલીસ વાળાને આપણને પકડવાતા નહીં, ટપકાઈ નાખ્યો ને મારા દીકરાને આપણને પકડવા. લે, મારા બાપાને ખબર પડી હોત તો મને મારી ન નાખે, ધોકે ધોકે ને મારો પોદ કાઢી નાખે. એટલે તેને ટપકાઈ નાખ્યો.
હે જુગારિયા, ઊભા થાવ તો.
કયો કયો હે, કયો હે લા? લે એલા રોહિત્યા, આમ તો જો, આ તો ઈ જ પોલીસ વાળો છે આપણે જેને માર્યો ઈ.
જાડિયા, ઈ નથી, આ તો બીજો હે.
એટલે હજી તારે અમને મારવા હે, હે પકડવા હે?
તો મારા હવલદારને તમે જ મારી નાખેલો છે નહીં ન્યા? ઊભો થા, ઊભો થા.
હું બોલે?
મારા દીકરા જુગારે રમે અને આ દારૂ પીવે. હવે તો આમ જો બે ને સાબરમતીની જેલમાં ઘાલી દેવાનો. હાલો, હાલ. હા, બધાએ ખાને આમ હલે હાલે આમ હાલ હલે હાલ.